ઇરાનના પ્રમુખ ઇબ્રાહિમ રાયસીના ઉત્તર પશ્ચિમ ઈરાનના પર્વતોમાં હેલિકોપ્ટર તૂટી પડતા થયેલા મૃત્યુ પછી આજે ઈરાનમાં પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ રહી છે. પરંતુ મતદારો પાસે પસંદગીની બહુ તક નથી, કારણ કે તમામ ઉમેદવારો ઈરાનના સર્વોચ્ચ ધાર્મિક નેતા આયાતોલ્લાહ અલી ખામેનીના ચેલાઓ છે. પ્રાદેશિક તંગદિલી અને ઇઝરાયલ સાથે જામી રહેલા યુદ્ધની વચ્ચે યોજાઈ રહેલી આ ચૂંટણીમાં મહિલાઓને મતાધિકાર નથી, તેમજ સુધારાવાદીઓને પણ મતાધિકાર નથી. તે સાથે દેશમાં હતાશાનો પણ માહોલ પ્રવર્તી રહ્યો છે. સામાન્યતઃ મતદાન સવારના 8 વાગ્યાથી શરૂ થાય છે અને સાંજે 6 વાગ્યે સંપન્ન થતું હોય છે, પરંતુ અહીંનું મતદાન મધરાત સુધી ચાલુ રહેવાનું છે. નિરીક્ષકો કહે છે કે મતદાનની ટકાવારી જ ઓછી રહેવા સંભવ છે, કારણ કે યુવા વર્ગ સર્વોચ્ચ ધાર્મિક નેતા આયાતોલ્લાહની કટ્ટરપંથી જમનેરી નીતિઓથી હતાશ થઈ રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.